હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. શ્રી શિવશય યુવક મંડળ માંજલપુર દ્વારા શ્રી કુબેરેશ્વર મહાદેવ મંદિર, જે સ્વામી સૂર્યનારાયણ નગર, અયોધ્યા નગર, રામદેવ નગરમાં આવેલું છે, જ્યાં મહાશિવરાત્રિ નિમિત્તે ભગવાન શિવની શોભાયાત્રા કાઢવામાં આવી. જે શોભાયાત્રા સ્વામી સૂર્યનારાયણ નગર મંદિરથી નીકળી સરસ્વતી ચાર રસ્તા, કુબેરેશ્વર મંદિર, માંજલપુર નાકા, દીપ ચેમ્બર, તુલસીધામ ચાર રસ્તાથી નીચે સ્થાને પહોંચી હતી, જ્યાં હજારોની સંખ્યામાં શિવભક્તોએ હાજર રહી ડીજેના તાલે ભજન તથા ભક્તિમય ગીતો પર શિવજીની આરાધના કરી શોભાયાત્રાનો લાભ લીધો.